બાપુ, એક સુંદર મજાનો જાણવા જેવો પ્રસંગ છે અને આ પ્રસંગનું શીર્ષક છે સાધુ નો ઈન્ટરવ્યુ. ન્યૂયોર્કમાં એક મોટો પત્રકાર એક સાધુ નો ઈન્ટરવ્યુ લઈ રહ્યો હતો. પત્રકારે કહ્યું, સર, તમે છેલ્લા પ્રવચનમાં સંપર્ક એટલે કે કનેક્ટ અને જોડાણ એટલે કે કનેક્શન પર વાતો કરી, પરંતુ એ વાતો બહુ જ મૂંઝવણમાં મૂકનારી છે. શું તમે આ વાતો મને બરોબર સમજાવી શકશો? સંન્યાસીએ સ્મિત કર્યું અને તેમણે કંઈક અલગ જ બીજા પત્રકારો સાથે પ્રશ્નો પૂછવાનું ચાલુ કર્યું. એ સંન્યાસીએ પત્રકારને પૂછ્યું, તમે ન્યૂયોર્કમાં રહો છો? પત્રકારે જવાબ આપ્યો, હા. ફરીથી સંન્યાસી બોલ્યા, તમારા ઘરમાં કોણ કોણ છે? પત્રકારને લાગ્યું કે સાધુ એનો સવાલ ટાળવાની કોશિશ કરી રહ્યા છે, કારણ કે સાધુનો સવાલ બહુ જ વ્યક્તિગત અને તેણે પૂછેલા સવાલના જવાબથી અલગ હતો. છતાં પણ પત્રકાર બોલ્યો, મારી મા હવે નથી, પિતા છે અને ત્રણ ભાઈઓ તેમજ એક બહેન છે, બધા જ પરણેલા છે. સંન્યાસીએ ચહેરા પર સ્મિત ફેલાવી પૂછ્યું, તમે તમારા પિતા સાથે વાત કરો છો? પત્રકાર ચહેરાથી ગુસ્સે થતો લાગ્યો. સંન્યાસીએ ફરી પૂછ્યું, તમે તમારા પિતા સાથે છેલ્લે ક્યારે વાત કરી હતી? પત્રકારે પોતાના ગુસ્સાને દબાવતા જવાબ આપ્યો, કદાચ એક મહિના પહેલા. સંન્યાસીએ પૂછ્યું, શું તમે ભાઈ બહેન કાયમ મળો છો? તમે બધા જ એક પરિવારની જેમ છેલ્લા ક્યારે મળ્યા હતા? એ સવાલ પર પત્રકારના માથા પર પરસેવો આવી ગયો. ઇન્ટરવ્યુ હું લઉં છું કે આ સાધુ?
એવું લાગ્યું જાણે સાધુ પત્રકારનો ઇન્ટરવ્યુ લઈ રહ્યા છે. એક ઉદાસી ભર્યા ઉદ્ગાર સાથે પત્રકાર બોલ્યો, બે વર્ષ પહેલા દિવાળી પર સંન્યાસીએ પૂછ્યું, કેટલા દિવસ તમે બધા સાથે રહ્યા? પત્રકાર પોતાની આંખોમાંથી નીકળેલા આંસુઓ લૂછતા બોલ્યો, ફક્ત ત્રણ દિવસ. સંન્યાસીએ પૂછ્યું, કેટલો સમય તમે ભાઈ બહેનોએ તમારા પિતાની એકદમ નજીક બેસીને પસાર કર્યો? પત્રકાર હેરાનગી અને શર્મિંદગી અનુભવવા લાગ્યો અને એક કાગળ પર કંઈક લખવા લાગ્યો. સંન્યાસીએ પૂછ્યું, શું તમે તમારા પિતા સાથે નાસ્તો કર્યો? બપોરે કે રાત્રે સાથે જમ્યા છો? શું તમે તમારા પિતાને પૂછ્યું કે કેમ છો, તેમની તબિયત કેવી છે? માતાના મૃત્યુ પછી તેમનો સમય કેવી રીતે પસાર થઈ રહ્યો છે? સંન્યાસીએ પત્રકારનો હાથ પકડ્યો અને કહ્યું, શરમાશો કે દુઃખી ના થશો. મને અફસોસ છે, કદાચ મારાથી તમને અજાણતા દુઃખ પહોંચાડ્યું હોય તો, પરંતુ આજ તમારા સવાલનો જવાબ છે સંપર્ક અને જોડાણ, એટલે કે કનેક્ટ અને કનેક્શન. તમે તમારા પિતા સાથે ફક્ત સંપર્ક એટલે કે કનેક્ટમાં છો, પણ તમારું એમની સાથે કોઈ જ કનેક્શન નથી. તમે તેમની સાથે જોડાયેલા જ નથી. You are not connected to him. તમે તમારા પિતા સાથે ફક્ત સંપર્કમાં છો, જોડાયેલા જ નથી. કનેક્શન હંમેશા આત્માનું હોય છે, હૃદયથી હૃદયનું હોય છે. એક સાથે બેસવું અને ભોજન લેવું, એકબીજાની સાર સંભાળ કરવી, સ્પર્શ કરવો, હાથ મિલાવવો, આંખોનો સ્પર્શ થવો, કેટલોક સમય એકબીજા સાથે વિતાવવો આ જરૂરી છે. તમે તમારા પિતા, ભાઈ અને બહેનોના સંપર્કમાં એટલે કે કનેક્ટ છો, પરંતુ તમારું એકબીજા સાથે કોઈ જોડાણ એટલે કે કનેક્શન નથી. પત્રકારે આંખો લૂછી અને બોલ્યો, મને એક સારો અને અવિસ્મરણીય પાઠ શીખવવા બદલ ધન્યવાદ. આજે પણ લોકોની આવી જ પરિસ્થિતિ થઈ રહી છે. બધાના હજારો સંપર્ક એટલે કે કનેક્ટેડ છે, પણ કોઈને એકબીજા સાથે લગાવ, જોડાણ એટલે કે કનેક્શન નથી. કોઈ જ વિચાર વિમર્શ નહીં. પ્રત્યેક વ્યક્તિ પોતાની નકલી દુનિયામાં ખોવાયેલી છે. એ સંન્યાસી એ બીજું કોઈ નહીં પરંતુ આપણા ભારતના સ્વામી વિવેકાનંદ હતા. તો બાપુ, આ હતો સાધુ નો ઈન્ટરવ્યુ વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.